રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. નકલી ભારતીય દસ્તાવેજો બનાવતા રેકેટનો કર્યો પર્દાફાશ. પચાસ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની કરી અટકાયત. પંદર બાંગ્લાદેશીઓને કર્યા ડિપોર્ટ. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં. અમરેલીમાં ભાજપે પક્ષ સામે બળવો કરનાર ત્રણ કાર્યકર્તાઓને કર્યા સસ્પેન્ડ. જામનગરમાં પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ સાત સભ્યો સસ્પેન્ડ. મોરબીના આમરણ નજીક ખાનગી બસને નડ્યો અકસ્માત. બસ પલટી મારી જતા સોળ જેટલા મુસાફરો થયા ઈજાગ્રસ્ત. મહેસાણાથી દ્વારકા જતા સમયે સર્જાયો હતો અકસ્માત. બસમાં ચાલીસથી વધુ મુસાફરો હતા સવાર. એઆઈ એક્શન સમિટ દરમિયાન પેરિસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગૂગલ સીઈઓ સુંદર પિચાઈ સાથે કરી મુલાકાત. ભારતના ડિજિટલ પરિવર્તન પર સુંદર પિચાઈએ કહ્યું, એઆઈ ભારતમાં નવી અદ્ભુત તકો લાવશે. ફ્રાન્સના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જશે અમેરિકા. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે વેપાર, વિઝા, રાજકીય સંબંધો સહિતના મુદ્દાઓ પર ચર્ચાની સંભાવના. પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસના બીજો એપિસોડમાં અભિનેત્રી દીપિકા પાદુકોણે વિદ્યાર્થીઓ સાથે માનસિક સ્વાસ્થ્ય વિશે કરી ચર્ચા. પૂરતી ઊંઘ લેવી, હાઇડ્રેટેડ રહેવા, નિયમિત કસરત કરવા અને ધ્યાન માટેની આપી ટિપ્સ. મહાકુંભમાં માઘ પૂર્ણિમાનું અમૃત સ્નાન ચાલુ. પ્રયાગરાજ તરફ જતા રસ્તાઓના ટ્રાફિક પ્લાનમાં ફેરફાર. સીએમ યોગી આદિત્યનાથનું સતત મોનિટરિંગ. ગુજરાતનું મંત્રીમંડળ આજે સંગમમાં લગાવશે આસ્થાની ડૂબકી. રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસનું નિધન. લખનૌની હોસ્પિટલમાં બ્રેન સ્ટ્રોકની સારવાર દરમિયાન લીધા અંતિમ શ્વાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને યોગી આદિત્યનાથે કર્યું દુઃખ વ્યક્ત. અને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે આજે ત્રીજી વનડે. પ્રેક્ષકોમાં ભારે ઉત્સાહ. પ્રથમ બે મેચ જીતીને ભારત પહેલેથી જ શ્રેણીમાં બે શૂન્યથી છે આગળ.